પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશનથી 3 નવી વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. નમ્મા મેટ્રોની યલો લાઇનનું પણ કર્યું ઉદ્ઘાટન. પીએમએ કહ્યું, આજે ભારત સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંની એક. દેશના વિકાસ પાછળ ઇકોનોમિક ગ્રોથ સૌથી મોટું ફેક્ટર. ઓપરેશન સિંદૂરની સફળતા ત્રણેય સેનાઓના સમન્વય ક્ષમતાનું પ્રમાણ. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે ટેકનિક આધારિત યુદ્ધની ચેલેન્જોને પહોંચી વળવા રક્ષા ક્ષેત્રે મહત્વના ફેરફારો પર મૂક્યો ભાર. બિહાર એસઆઈઆર અંતર્ગત બહાર કરાયેલા 65 લાખ મતદાતાઓની યાદી જાહેર કરવાની માંગ પર ચૂંટણી પંચનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું. પંચે કહ્યું, યોગ્ય મતદાતાનું યાદીમાં નામ થશે સામેલ, પરંતુ યાદી જાહેર કરવા માટે ચૂંટણી પંચ નિયમો અનુસાર બંધાયેલ નથી. ઉત્તરકાશીના ધરાલી અને હર્ષિલમાંથી અત્યાર સુધીમાં 1126 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. રાશન સિવાય અસરગ્રસ્ત લોકોના પરિવારજનોને 5-5 લાખ રૂપિયાની મદદ કરશે રાજ્ય સરકાર. આજે વિશ્વ સિંહ દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભાણવડ તાલુકાના બરડામાં આવેલા ટીમડી ખાતે રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી. બરડા વિસ્તારમાં ઇકો ટુરિઝમ વિકાસ માટે રૂપિયા 10 કરોડની કરાઈ જોગવાઈ. ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક બનાવવાના ઉદ્દેશ સાથે ગૃહ રાજ્યમંત્રીનો રાજ્યભરના 59 ગામના સરપંચ અને ઉપસરપંચો સાથે સંવાદ. કહ્યું, ગામના વિકાસ, શાંતિ અને સુખાકારી માટે સરપંચ અને પોલીસ બંનેનો સમન્વય જરૂરી. સરપંચ ગામના લોકોના વિશ્વાસનો સાચો હકદાર. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વલસાડમાં 4 ઇંચથી વધુ વરસેલા વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણી પાણી. પારડીમાં 3.75 ઇંચ, ઉમરગામ અને વાપીમાં 2 ઇંચ વરસાદ, તો નવસારીના ગણદેવીમાં 1.5 ઇંચ વરસાદ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી 24 કલાક વરસાદનું એલર્ટ. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો ભરૂચ, સુરત, તાપી, નર્મદામાં યલો એલર્ટ જાહેર. ભારતના રમેશ બુધિયાલે રચ્યો ઇતિહાસ. એશિયાઈ સર્ફિંગ ચેમ્પિયનશિપમાં જીત્યો કાંસ્ય પદક. આ પ્રતિયોગિતામાં જીતનારા બન્યા પહેલા ભારતીય.